સમગ્ર સનાતનીઓ કે જેઓ અયોધ્યા, કે જ્યાં રામ જન્મ થયો છે, ત્યાં મંદિર માટે તરસી રહ્યા હતા, ત્યારે લાંબા સમયની તપસ્યા બાદ હવે રામજી ફરી આવશે. તેમને બિરાજમાન કરવાની સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે. બસ તેમના પ્રાણ પ્રતિષ્ઠાના મુહૂર્તની ઘડીઓ ગણાઈ રહી છે. ત્યારે વાત કરવી છે એ મહાનાયકોની, જેમને વર્ષો પહેલા આજના આ રામ મંદિરના સ્વપ્નને પૂર્ણ કરવા માટે સંઘર્ષ કર્યા હતા. આજે તેમના સંઘર્ષની, તેમની રામ ભક્તિની વાત કરવી છે. કોણ છે આ ચહેરાઓ, તેમના વિશે જાણીએ. તમે જાણો છો, હવે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની શુભ ઘડીઓ નજીક આવી રહી છે. રામ મંદિરના નિર્માણ પાછળ કેટલી પેઢીઓના અસંખ્ય બલિદાન છે. Ram mandir આંદોલન માટે લાખો રામ ભક્તો અને કારસેવકોએ પોતાના પ્રાણની આહુતિ આપી છે. રામ મંદિરનો ગૌરવશાળી ઇતિહાસ જન આંદોલનના રૂપમાં ઓળખવામાં આવે છે. જાણો તેમના વિશે. મહંત અવૈદ્યનાથ. Ram mandir આંદોલન સાથે નાથ સંપ્રદાયના ગૌરક્ષક પીઠની ત્રણ પેઢીના આ આંદોલનમાં મુખ્ય ભૂમિકા રહી છે. મહંત અવૈદ્યનાથ Ram mandir ચળવળનું નેતૃત્વ કરવા માટે 1980ના દાયકામાં સ્થાપિત રામ જન્મભૂમિ મુક્તિ યજ્ઞ સમિતિના પ્રથમ અધ્યક્ષ હતા. તેઓ મંદિરના નિર્માણ માટે રામ જન્મભૂમિ ટ્રસ્ટના પણ અધ્યક્ષ રહી ચૂક્યા છે. તેઓ તેનાથી જોડાયેલા તમામ આંદોલનમાં તેમણે સક્રિય ભૂમિકા ભજવી છે. મહંત અવૈદ્યનાથને બાબરી ધ્વંસના કેસમાં મુખ્ય આરોપી બનાવવામાં આવ્યા હતા. બ્રહ્મલીન મહાન અવૈદ્યનાથ ગૌરક્ષક પીઠાધીશ્વરના વડા હતા. સાથે જ તેઓ યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના ગુરુ હતા. MahantRamachandraParamahansaDas. MahantRamachandraParamahansaDas Ram mandir આંદોલનના સૂત્રધાર હતા. તેમણે વર્ષ 1949થી રામલલ્લાના મંદિર માટે અનેકવાર આંદોલન કર્યા. તેમણે રામ જન્મભૂમિ ચળવળને નવી દિશા આપી હતી. પરમહંસજી તેમના અંતિમ શ્વાસ સુધી આ આંદોલનનું નેતૃત્વ કરતા રહ્યા. તેમના મૃત્યુના સમય સુધી રામચંદ્રદાસ દિગંબર અખાડાના મહંત તેમજ રામ જન્મભૂમિ ટ્રસ્ટના પ્રમુખ હતા.
DevrahBaba. Ram mandir આંદોલનને નવી ઊંચાઈ આપનારા સંતોમાં દેવરાહ બાબાનું નામ આદર અને સન્માન સાથે લેવામાં આવે છે. દેવરાહ બાબાને જાન્યુઆરી 1984માં અલ્હાબાદમાં યોજાયેલી ધર્મ સાંસદના અધ્યક્ષતા કરી હતી. તેમાં રામ મંદિરના શિલાન્યાસની તારીખ 9 નવેમ્બર 1989 નક્કી કરવામાં આવી હતી. કહેવામાં આવે છે કે તેમના આદેશ બાદ તત્કાલીન વડાપ્રધાન રાજીવ ગાંધીએ તમામ વિરોધ છતાં વિવાદિત સ્થળનું તાળું ખોલ્યું હતું. અશોક સિંઘલ. વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપક સભ્યોમાંથી એક અશોક સિંઘલ અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ માટે અનેક આંદોલનમાં સહભાગી રહ્યા હતા. આરએસએસની સહાયક સંસ્થા વીએચપીના વડા અશોક સિંઘલે Ram mandir આંદોલનમાં કેન્દ્રીય ભૂમિકા ભજવી હતી. 80ના દાયકામાં અશોક સિંઘલજીના નેતૃત્વમાં શિલાપૂજન, દિલ્હીમાં ધર્મ સાંસદ અને વિશાળ હિન્દુ સંમેલનને Ram mandir ચળવળમાં નવો જુવાળ જગાવ્યો હતો. અશોક સિંઘલ પણ બાબરી સ્ટ્રક્ચર ડિમોલેશન કેસમાં આરોપી હતા. તેઓ 2011 સુધી વીએચપીના અધ્યક્ષ રહ્યા. 17 નવેમ્બર 2015ના રોજ Ram mandir નિર્માણમાં મહત્વની ભૂમિકા ભજવતા તેમનું અવસાન થયું. MoropantPingle. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક MoropantPingle 1980ના દાયકામાં Ram mandir ચળવળના સૂત્રધાર હતા. Ram mandir નિર્માણ આંદોલન માટે મોટી યાત્રાઓ અને વિવિધ રાષ્ટ્રવ્યાપી અભિયાન શરૂ કરવાની મુખ્ય ભૂમિકા ભજવી હતી, જેમાં શિલાપૂજન કાર્યક્રમ પણ સામેલ હતો, જે અંતર્ગત 3 લાખથી વધુ ઈંટો અયોધ્યા પહોંચાડવામાં આવી હતી. તેમની દેખરેખ હેઠળ વીએચપીએ દેશના 3 લાખથી વધુ ગામમાં પથ્થરોની પૂજા કરાવી. 1990માં કારસેવાથી લઈને 6 ડિસેમ્બર 1992ના રોજ બાબરી ઢાંચાને તોડી પાડવા સુધી તેમણે કેન્દ્રીય ભૂમિકા ભજવી હતી. કોઠારી બંધુઓ. Ram mandir આંદોલનની સાથે સાથે કોઠારી બંધુઓનું નામ પણ ઇતિહાસના પાનામાં સુવર્ણ અક્ષરોમાં અમર છે. 30 ઓક્ટોબર 1990ના રોજ બંગાળના કોઠારી બંધુઓએ વિવાદિત પરિસરમાં બનાવેલી બાબરી મસ્જિદના ગુંબજ પર ભગવો ધ્વજ ફરકાવ્યો હતો. તે પછી વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલા ગોળીબારમાં બંને ભાઈઓએ જીવ ગુમાવ્યો. મૃત્યુ સમયે રામકુમાર 23 વર્ષના હતા અને શરદકુમાર માત્ર 20 વર્ષના હતા.
ત્યારે આ તમામ અમૂલ્ય અદ્વિતીય યોગદાન બાદ હવે તેનું ફળ હયાત પેઢીને ચાખવા મળશે. ઘણી સદીઓની લાંબી રાહ બાદ ભગવાન રામલલ્લા ગર્ભગૃહમાં બિરાજશે. 22 જાન્યુઆરીએ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. ભગવાન રામલલ્લાના અભિષેક માટે 84 સેકન્ડનો ખૂબ જ સૂક્ષ્મ શુભ સમય નક્કી કરવામાં આવ્યો છે, જે 12:29:08થી લઈને 12:30:32 સુધીનો રહેશે. આવી સ્થિતિમાં દરેક ભારતીયોનું હૃદય આનંદથી ભરાઈ જશે.